જય માતાજી. અત્યારે Jivdaya no vagdo ગૌશાળામાં આપણે છત્રાલા ગામે આવ્યા છીએ અને ત્યાં મને મુલાકાત કરવા માટે અહીંથી દૂર દૂરથી ભાઈઓ આવ્યા છે, તો એ બધા તમામ ભાઈઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને તમને જણાય ક્યાંથી આવ્યા છે ને એમનું કામ પણ એટલું સરસ છે, એનાથી એટલી પ્રભાવિત થઈ છું હું, એ કામ બદલ પણ એમનો આભાર વ્યક્ત કરું છું. ભાઈ, ક્યાંથી આવ્યા છો?
મોટી મવડીથી આવ્યો છું.
બધા ભાઈઓ જણાવો, દૂર દૂરથી આવ્યા છે.
શેરપુરા. શેરપુરા.
ચાળા ગામ, સુઈગામ તાલુકો, જિલ્લો બનાસકાંઠા.
બોલો બોલો.
બોલો ને.
બોલો. કોડીથી છું, દાંતીવાડા તાલુકો છે અને જિલ્લો બનાસકાંઠા. હું ગૌ સેવાનું કામ કરું છું. અત્યારે મને આમંત્રણ મળ્યું છે, છાત્રો લાવ્યો છું અને હું ઘણા બધા ગામમાં, કોઈ પણ મારું ગ્રુપ નથી, હું દરેક ગ્રુપમાં સપોર્ટ કરું છું, બરોબર છે. અને દરેક મારા ભાઈઓ છે અને હું બનું ત્યાં સુધી મોટી સંખ્યામાં બનાસકાંઠામાં ગૌ સેવાનું કામ કરીશ.
ભાઈ.
હું ડીસા તાલુકા શેરપુરા ગામનો છું અને હું શેરપુરાની અંદર ગૌરક્ષકનું કામ કરી રહ્યો છું, ગાયોની સેવા કરી રહ્યો છું. જ્યાં બને ત્યાં સુધી હું ગૌ માતા માટે જ કામ કરીશ.
હું ચાળા ગામથી છું અને સુઈગામ તાલુકો, બનાસકાંઠા, અને ગૌ સેવા માટે કામ કરું છું અને જ્યાં સુધી કામ બને ત્યાં કામ કરતો રહીશ અને આગળ વધતો રહીશ અને બધાને સાથ આપીશ.